ભારે વરસાદ બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ખાડા અને ભુવા પડવાનો સિલસિલો યથાવત છે ત્યારે ઉમાચા રસ્તા બાગોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભુવો જોવા મળ્યો હતો જેને લઈ સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરી હતી વડોદરા શહેરમાં આવેલ ઉમાચાર રસ્તા વાઘોડિયા રોડ ખાતે ફરીથી એકવાર મસ્ત મોટો ભ્રષ્ટાચારનો ભૂવો જોવા મળ્યો હતો સામાજિક કાર્યકર પરમાર કમલેશ દ્વારા વધુમાં જણાવાયું હતું કે વડોદરા શહેરમાં રોજે રોજ ભૂવા પડી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના મેયરશ્રી શ્રી ચેરમેન દ્વારા તાત્કાલિક ધોરણે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને

કોઈપણ જાતનું એક્શન લેવામાં નથી આવતું આજે જે કહેવાય છે કે આ મસ્ત મોટો ભૂવો જે પડ્યો છે એનો રોડ રોડનું કામ ટૂંક સમય પહેલે જ કરવામાં આવ્યું હતું પરંતુ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો અધિકારીઓ અને નેતાઓની ટ્રોનની ટકાવારીના કારણે વડોદરા શહેરની અંદર અવારનવાર ભૂવા પડતા હોય છે એટલે ખાસ કરીને વડોદરા શહેરના મેયરશ્રી કમિશનરશ્રી ચેરમેનશ્રીને આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને વડોદરા શહેરની અંદર એક દાખલો બેસે એ રીતની કામગીરી કરવી જોઈએ કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભુવા પડતા હોય અને વડોદરા શહેરનું નામ ભુવાનગરી પડ્યું હોય તો આ વડોદરા શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે એટલે ખાસ કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી છે ત્યારબાદ જે કિઆરટી બનવાની વાત થઈ રહી છે ત્યારે ખાસ કરીને આવા તમામ ભુવાઓ જે પડી રહ્યા છે તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરો જેથી કરીને વડોદરા શહેર સ્માર્ટ સિટી બની શકે